વાંચેલું યાદ આવતું નથી પરીક્ષા ખંડમાં, એવો પ્રશ્ન હતો. તો એના માટે આત્મવિશ્વાસ જરૂરી છે. બીજું, આગળ કીધું એ પ્રમાણે પુનરાવર્તન જરૂરી છે. ત્રીજું, પાછળના વર્ષોના પ્રશ્નપત્રો કરવા જરૂરી છે અથવા તો પ્રેક્ટિસ પ્રશ્નપત્રો કરવા જરૂરી છે. કારણ કે દાખલા તરીકે તમે ઇતિહાસનો વિષય વાંચ્યો તો તમે વાંચશો ત્યારે બહુ સરસ લાગશે, ઘણું બધું સમજાઈ જશે, તમને એમ લાગશે કે મને યાદ પણ રહી ગયું છે. પણ એ યાદ રાખવા માટે તમે જ્યારે પ્રશ્નપત્ર કરશો ત્યારે તમને દેખાશે કે ના, આ તો આવું કંઈક હતું, પણ એક્ઝેક્ટ શું હતું, શું માહિતી હતી એ તમને નહીં ખબર પડે. એટલે જ્યારે તમે પ્રશ્નપત્રનો એક પ્રશ્નનો જવાબ કરશો ત્યારે તમે ચોપડીમાં પાછા જઈને સ્પષ્ટતા કરશો કે નહીં, આ બે પૈકીનું આ એક હતું. તો એનાથી શું થશે કે તમારી માહિતી ચોખ્ખી થતી જશે. આવું કંઈક હતું એની જગ્યાએ આ જ હતું એ સ્તરે તમે પહોંચતા જશો. એટલે તમે વાંચો એની પાછળ તમારે પ્રશ્નપત્રો પણ, પ્રેક્ટિસ પ્રશ્નપત્રો પણ જુદી જુદી પરીક્ષાના કરશો તો તમને વાંચેલું યાદ રાખવામાં ઉપયોગી થશે. બીજું, તમે એવું માનશો કે મને પરીક્ષા ખંડમાં યાદ આવતું નથી, તો એ માન્યતા પણ તમને યાદ આવવામાં નડતરરૂપ થશે. સામાન્ય રીતે મારો અનુભવ એ છે કે આપણે વાંચીએ ત્યારે ખૂબ બધું વાંચ્યું હોય, એટલે પરીક્ષા પહેલાં આપણને હંમેશા એવી ચિંતા થતી હોય છે કે પરીક્ષામાં મને યાદ નહીં આવે. પણ જ્યારે આપણે પરીક્ષા ખંડમાં જઈએ છીએ અને પરીક્ષા આપણી સામે, પ્રશ્નપત્ર આપણી સામે આવે છે, ત્યારે હવે તમારે પેલો આખો દરિયો નથી તમારી સામે, હવે બહુ મર્યાદિત વસ્તુ છે, એટલે તમને એ યાદ આવવામાં મુશ્કેલી ઓછી પડે છે. ખાલી તમારે માન્યતા તમને ના નડે તો તમને જલ્દીથી યાદ આવે છે. બીજું, તમારી પાસે મોટાભાગના આપણી પરીક્ષાઓ છે એમસીક્યુ પ્રકારની છે, હેતુલક્ષી પ્રકારની છે, એટલે એની અંદર તમારી પાસે ચાર વિકલ્પો છે. એટલે તમે એલિમિનેશનથી પણ, એટલે કે આ ચાર પૈકી આ બે વસ્તુ નથી એમ કરીને તમારા ઘણા બધા જવાબો થઈ જશે. એટલે તમારે એવી માન્યતા રાખવાની નથી અને એ માન્યતા તમારી દૂર થાય એના માટે તમે પ્રેક્ટિસ પ્રશ્નપત્ર કરશો તો તમને ખૂબ બધું ફાયદો થશે. બીજો એક પ્રશ્ન હતો કે શું વાંચવું તેનો ખ્યાલ આવતો નથી, તો એમાં પાછળના વર્ષોના પ્રશ્નપત્રો, જે લોકોએ આ પરીક્ષા પાસ કરી છે એવા લોકોને પૂછીને આપણે શું વાંચવું એ નક્કી કરીએ. આપણા મિત્રો શું વાંચે છે, એમણે જે વાંચ્યું છે એ પરીક્ષા સાથે બંધ બેસતું છે, કારણ કે કોઈકને કોઈકને કોઈક પુસ્તક જડી જશે, કોઈકને કોઈક સાહિત્ય જડી જશે, જે સાહિત્ય તમ જડી ગયું હશે, જે સાહિત્ય તમારા માટે ઉપયોગી થઈ શકે. પછી એક પૂછ્યું છે કે રિવિઝન કેવી રીતે કરવું.
પુનરાવર્તનની નવી મતલબની પદ્ધતિ જણાવજો અને જણાવશો અને જે વાંચીએ તે કેટલા સમયમાં ફરી વાંચો. આ પણ વિદ્યાર્થી વિદ્યાર્થીએ બદલાતું હોય છે. પણ તમે ધારો કે ઇતિહાસનું કે ભૂગોળનું કે વિજ્ઞાનનું એક પુસ્તક આજે વાંચ્યું અને પછી ત્રણ મહિના સુધી તમે એને ના વાંચો તો તમે ફરી વાંચવા બેસો ત્યારે તમારું વાંચેલું ભૂલાઈ ગયા જાય. એટલા માટે તમારે શરૂઆતના સમયમાં નજીકના વખતમાં એટલે બહુ ઓછા સમયે પુનરાવર્તન કરવું પડે. દાખલા તરીકે ત્રણ ચાર અઠવાડિયા પછી તમે પુનરાવર્તન કરી લો તો તમને યાદ રહેશે. પછી તમે પ્રશ્નપત્ર કરો, એનાથી તમારું યાદ રાખવાનું પ્રમાણ વધશે. પછી તમે જ્યારે વાંચો છો ત્યારે અંડરલાઇન કરવાનું, તો અંડરલાઇન કરતાં પહેલાં તમારે કેવા પ્રકારનું પૂછાય છે નક્કી કરવા માટે જૂના મિત્રોને પૂછવાનું થાય, જૂના પ્રશ્નપત્રો જોવાના થાય. એટલે તમે જ્યારે વાંચવા બેસો ત્યારે તમે કામની જ વસ્તુ અંડરલાઇન કરો. મેં અગાઉ કહ્યું હતું એમ પ્રમાણે પહેલી વાર વાંચો ત્યારે પેન્સિલથી અંડરલાઇન કરો. પછી જેમ જેમ તમને પરીક્ષાને તમારું સાહિત્ય સમજાતું થાય એટલે પછી તમારે પેનથી અંડરલાઇન કરવાની. અને પહેલી વાર તમે વધારે અંડરલાઇન કર્યું હોય, હવે તમે એનું ઓછું કરશો, એ રીતે તમે એ કરશો. બીજું તમારે નોટ્સ બનાવવાની. નોટ્સ બનાવવાથી તમારું સાહિત્ય કન્સાઇઝ થશે, નાનું થશે, એટલે તમારા માટે યાદ રાખવું સહેલું પડશે અને ભવિષ્યમાં પુનરાવર્તન કરવું પણ સહેલું પડશે. પછી તમે વાંચો ત્યારે સામે કોઈને રાખીને વાંચો, એટલે કે ચર્ચા કરીને વાંચશો તો પણ તમને યાદ રહેશે. એટલે એ પણ એક પુનરાવર્તનની તમારી સારી પદ્ધતિ છે.